અલ કાયદાના આતંકવાદી મોડ્યુલ સાથે સંકળાયેલા અને સોશિયલ મીડિયા પર ભડકાઉ પોસ્ટ કરી ધાર્મિક કટ્ટરતા ફેલાવવાના આરોપસર ગુજરાત એટીએસે બે ગુજરાતના મળી ચાર શખ્સને ઝડપી પાડ્યા છે. આ ચારેય લોકો અલગ અલગ પાંચ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર ભડકાઉ પોસ્ટ કરતા હતા. ભારતમાંથી લોકશાહી દૂર કરી શરીયત લાગુ કરવા સહિતના મુદ્દે ભડકાઉ લખાણ સાથે પોસ્ટ કરી ધાર્મિક કટ્ટરતા ફેલાવવાનું કામ કરતા હતા. ચાર પૈકી એક આરોપી પાકિસ્તાનના લોકો સાથે પણ કનેક્શન ધરાવતો હોવાની વિગતો સામે આવી છે. ચારેય આરોપીએ ઇન્સ્ટાગ્રામ પર કરેલી ભડકાઉ પોસ્ટ ગુજરાત એટીએસને હાથ લાગી છે. એટીએસે સૌથી પહેલા ફતેવાડીના ગુલમોહર ટેનામેન્ટમાં રહેતા એક આરોપીની ધરપકડ કરી હતી. તેની પાસે ઓપરેશન સિંદૂર દરમિયાન ઇન્સ્ટાગ્રામ પર ઉશ્કેરણી કરતું સાહિત્ય મળ્યું હતું. તે બાદ મોહમ્મદ ફરદીન પાસેથી અન્ય ત્રણ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે તેના વિશે પણ ક્યાંક માહિતી એકત્રિત કરવામાં આવી હતી અને તેના આધારે Modasa માં રહેતા વધુ એક આરોપીની પણ ક્યાંક ધરપકડ કરવામાં આવી હતી, જેમાં Ahmedabad ના ફતેવાડીમાં રહેતા જે વ્યક્તિ હતા તેમજ Modasa ના જે આરોપી છે તેમનો પણ સમાવેશ થાય છે. ખાસ કરીને જે Modasa ના આરોપી છે તેમના ભાઈનું પણ કહેવું છે કે રાત્રે તે ફોન લઈને બેસી રહેતો હતો. આરોપી ફરદીન જે છે Ahmedabad ના જુહાપુરામાં આવેલા ફતેવાડી વિસ્તારનો રહેવાસી છે. આ મામલે સ્થાનિક પોલીસે અન્ય ચાર લોકો સાથે તપાસ કરી રહ્યા છે. ત્યારે આજે આરોપી છે તે લોકોના પરિવારના લોકો મીડિયા સામે આવવા માટે તૈયાર નહોતા, પરંતુ ક્યાંક જે Modasa ના આરોપી છે તેમના ભાઈ દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે તે રાત્રે આરોપી ઘરે આવીને લગભગ બે થી ત્રણ કલાક સુધી ફોન પર રહેતો હતો અને ફોનમાં શું કરતો હતો તેના વિશે કદાચ તે લોકોને કંઈ જ જાણ નથી. ખાસ કરીને તેમણે વધુમાં પણ જણાવ્યું હતું કે બાવીસ તારીખે સાંજે ફોન આવ્યો હતો કે તમારા ભાઈને પૂછપરછ માટે લઈ જઈએ છીએ. રાત્રે એસઓજીના બે કોન્સ્ટેબલ આવ્યા હતા અને તેનું આધાર કાર્ડ પણ લઈ ગયા હતા.
आज आपको बाइक को ats ले गई है, क्या करोगे सर फोन पे? आपका नाम क्या है?
मेरा नाम अमीन है और मैं Modasa का रहने वाला हूँ। हमको कुछ नहीं पता वो फ़ोन पे क्या करता था क्या नहीं। वो सुबह नौ बजे जाता था जॉब पे और वहाँ से शाम को आठ बजे आ जाता था और फिर फ़ोन लेके खा के फ़ोन लेके बैठता था। बस दूसरा वो कुछ पता नहीं हमको कि वो फ़ोन पे क्या करता था क्या नहीं, किससे बात करता था, किसके साथ उसका संपर्क था, उसे कोई मिलने नहीं आता था। बस।
ats वाले लेके आए, क्या कहोगे?
क्या कहेंगे, कुछ नहीं और क्या।
और कितने स्टडी कितना किया है, कहाँ स्टडी कर रहा था?
नहीं किया स्टडी, उसने नहीं किया। वो नौ नौवीं की परीक्षा भी नहीं दी उसने।
करते ही रहते थे?
हाँ, नहीं, वो जॉब करता था।
कहाँ जॉब करते?
गजाली फर्नीचर, गजाली एंटरप्राइज में जॉब करता था वो। वो कल सुबह उसको साढ़े नौ बजे पुलिस ले गई, फिर हमको साढ़े दस बजे मालूम पड़ा, लेकिन पता कब चला एग्जैक्टली पता हमको शाम को पौने आठ को पता चला कि उसको एटीएस वाले ले गए, gujarat ats वाले उसे ले गए। फिर मेरे को फ़ोन भी आया उनका, उन्होंने बोला कि ऐसी ऐसी मैटर थी, इसलिए हमने उसको पूछताछ के लिए उठाया है बस।
આ બાબત સૂચવે છે કે પોલીસ દ્વારા આ મામલે સઘન તપાસ ચાલી રહી છે. ગુજરાત એટીએસ દ્વારા ફર્નિચર શોરૂમના માલિક છે તેમની સાથે પણ ક્યાંક વાતચીત કરવામાં આવી હતી, જેની સાથે આ લોકો કામ કરી રહ્યા હતા. તે લોકો દ્વારા પણ કહેવામાં આવી છે કે વધુ માહિતી અને વધુ સાક્ષીઓ મળી શકે છે. તેની સાથે એવી પણ ક્યાંક વિગતો સામે આવી રહી છે કે આગળના ભાગમાં કામ કરતો હતો તે વ્યક્તિ એ પણ ક્યાંક ને ક્યાંક રિસેસ જ્યારે પડતી હતી ત્યારે બેથી ત્રણ કલાક સુધી ફોનમાં અને ફોનમાં રહેતા હતા અને ખાસ કરીને આ જે વ્યક્તિ પકડાયો છે તે આડકતરી પ્રવૃત્તિઓ પણ ચલાવતા હતા, સોશિયલ મીડિયા પર આતંકી પ્રવૃત્તિઓ પણ ચલાવતા હતા, એવી પણ ક્યાંક વિગતો સામે આવી રહી છે. એટલે ખાસ કરીને તે લોકોના પરિવારના અત્યારે હાલ ખુલાસા સામે આવી રહ્યા છે અને તે લોકો દ્વારા કહેવામાં આવ્યું છે કે આ લોકો જે વ્યક્તિ હતા એ લોકો ફોનની અંદર લગભગ બેથી ત્રણ કલાક જેટલો સમય છે તે વિતાવતા હતા અને ખાસ કરીને અચાનક જ જે કોન્સ્ટેબલ છે તે તેમના ઘરે આવ્યા હતા, આધાર કાર્ડ લઈને તપાસ કરવામાં આવી હતી અને અંતે ગુજરાત એટીએસને એક મોટી સફળતા પણ મળી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.